પૂછ્યા વગર માની લેવું, જાણ્યા વગર ધારી લેવું અને સમજ્યા વગર કહી દેવું એ સંબંધો બગાડવાના સરળ રસ્તા છે. સંબંધોમાં સમયસર ખુલાસો કરવો, ગેરસમજની સ્પષ્ટતા કરવી, લાગણીઓ ઘવાય નહીં તેનું ધ્યાન રાખવું. સુધારવાની સમજણ રાખીને ચાલવાથી સંબંધો સ્વસ્થ અને મજબૂત રહે છે. જ્યાં સુધી મનમાં ફરિયાદ હશે, જીવનમાં પ્રશ્નો હશે કે દુઃખી થતા રહેશું, ત્યાં સુધી ખુશી, આનંદ નહીં મળે. જ્યાં સુધી નેગેટિવ વિચારો રાખશું ત્યાં સુધી સુંદર, સારી અને સુખી લાઈફ નહીં જીવી શકાય. જ્યાં વિચારો સકારાત્મક હોય, ઈરાદા મજબૂત હોય અને જીવવાનો ધ્યેય સાચો હોય ને, તો જીવનની દરેક મુશ્કેલી કે તકલીફને સરળતાથી, શાંતિથી પસાર કરી શકાશે. વ્યવહારુ અને લાગણીશીલ વ્યક્તિઓ વચ્ચે ક્યારેય કોઈ સંબંધ ટકી શકતો નથી, કારણ કે એક વ્યક્તિ હૃદયથી અનુભવીને જીવે છે અને બીજું વ્યક્તિ ખાલી મગજથી વિચારીને જીવે છે. તમારી અંદરની નફરત લોકો એક જ મિનિટમાં ઓળખી જાય છે, પણ તમારી લાગણીને સમજવામાં લોકોને વર્ષો લાગે છે. એમ જૂઠની અસર ઝડપથી થાય છે, જ્યારે સત્ય જાણવાને સમજવા માટે રાહ જોવી પડે છે. બધાને સુખ આપવાની શક્તિ ભલે આપણી પાસે નથી, પરંતુ કોઈ આપણા લીધે દુઃખી ના થાય એ તો આપણા જ હાથમાં છે.